અલ્યા હી બુન્ના તાપ બહુ છે, સોયલો હારો હોય બેહવા દે ભાઈ, મન તો શાંતિ. આય મારી માં. હા, અરે ગૌરી હે, ચો જા હે ગૌરી?
મારું નામ ગૌરી નથી, મારું નામ કારુડી છે.
અલ્યા કારી, ઓ તારી તું હ આટલી રૂપાળી ધોળી મસ્ત બાણ જેવી અને તારું નામ કારી?
નાનપણમાં મારી માએ કારુડી નામ પાડ્યું.
તો તું ગૌરી જેવી ચમ દેખાય છે?
મારું નામ ગૌરી નથી, મારું નામ કારુડી છે. અને પેલા ઓખાજી છે ને, એમની હાડી છું હું.
અરે આ તું તો મારા ભાઈની હારી હે. બે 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 તો શું ગૌરી જેવી ચમ લાગે હ?
ગૌરી નથી.
યાર ભગવાન જબરો ચમત્કાર કર્યો હે યાર. ગૌરી તો સ નહીં અને દેખાય છે ગૌરી જેવી. અહીંયા ગાડી આપણો મેર પડી જશે.
એ ડોહા, શું વિચારે છે?
અલી એ હું ડોહા જેવો દેખાઉં છું તને?
તો આ ધોતી પહેર્યું છે ના પહેર્યું છે શું કશું?
અલી ગોમડાના તો ધોતિયા જ પહેરવાના ને.
આ ધોરી દાઢી આવી જ ગઈ છે ડોહા.
એ તો પેલી વિટામિન ની કમી છે એટલે ધોરાવાર થઈ ગયા. બાકી આમ જો.
હા ડોહા, તાર નામ તો કે, તાર નામ શું છે?
મારું નામ છે લુખો, પણ આખા ગામમાં બધા મને કહેશે લુખો.
લાગે છે લુખા જેવો, પેલું લુખો જ કે ને.
ત્યારે એ બાજુ હું મનમાં બબડ બબડ કરી રહી હે.
અલા એમ કહું છું લુખો,
હા, મારું નામ હ.
લુખા જેવા જ છો એમ.
હોવ, લે હેડ, તને ફરવા લઈ જાઉં.
પણ મારા હાથ કેમ પકડો છો?
અલી તને રસ્તો બતાવું.
હાથ મેં આ જોયો છે, હું જઈશ.
અરે રે, શું કરવું આનું? હારું હેડ હેડ હેડ. ઊભી થા હેડ.
અરે એ ગૌરી, ગૌરી તું હોય?
હું ગૌરી નથી, નથી, નથી.
અલે તું ગૌરી છે? ગૌરી, આ ગૌરી મને ના ઓળખે, હું કાળિયો.
અલ્યા મારું નામ કારુડી છે, કારુડી. હું ગૌરી નથી બાપા.
અરે પણ તું તો આટલી ગોરી છે ને, કેવી રીતે કાળું થઈ ગઈ?
મારી માએ ના મારું નામ રાખ્યું હતું. હવે કઈ
કશો વાંધો નહીં, તું કાળી ને હું કાળો, આપણે બેન જોડી જમ થાય.
એ યાર જાને.
આપણે બેન જોડી જમ થાય છે બધું.
અરે યાર,
યાર
હું બાપા થાકી ગઈ.
એ કાળી,
બોલ ને કાળિયા,
અરે યાર હું તારા અડધા કલાકથી રાહ જોઈને ઊભો છું.
તારે મારી રાહ જોવાની શું જરૂર?
જો કાળી તું કામણ ગારી લાગે છે બહુ રે રૂપાળી.
વાહ, તારે અવાજ તો મસ્ત આવે.
તાણે હું કલાકાર છું, ખબર હે?
એવું?
એટલે પણ કોઈ ગીત ગવડાવવા નહીં લઈ જાય તમારું હારું. એમને એમ જાતને પોતાની જાતને હું કલાકાર માનું છું.
હા, સારું, હું તને લઈ ગઈ બાપુ.
એવું તું ભૂખા?
હાસ.
વાહ, પણ મને ડાન્સ કરતા નહીં, હું ગીત જ ગઈશ.
આ તું ગીત ગાજે, હું નાચે.
હે કાળી મારા દિલમાં વસી, કાળી મારા દિલમાં વસી રે, લાગે રે બહુ રૂપાળી રે, દિલમાં મારા વસી રે, દિલમાં મારા વસી રે. હો જબર તું નાચે વાલી, જબરી તું રમે વાલી રે, કાળી તું બહુ રૂપાળી રે, મને બહુ વાલી વાલી રે. કેવું લાગ્યું કે બોલ કાલ?
જોરદાર હા કાઢ્યો. ચલ, આપણો કોન્ટ્રાક્ટ પાક્કો, બરાબર?
હું ચાલુ ને મારી જોડે સેટિંગ કરું.
હવે એક લત માર દે હમણાં.
એક વખત કોઈ નહીં કરતું પણ ને કે સેટિંગ બકા.
હા, હુડ.
હા, આડું આપણે બેસી ગયો, બેસ.
એક કામ થાય, તું મારો ફ્રેન્ડ બની.
હા તો બેસ તો ખરી, ફ્રેન્ડ ને ફ્રેન્ડ બધું બનીશું. બેસ.
આગો જા, ફાલતુ વાતો ન કરતો, વાતો પેલા. ઓ બાપા રે.
હું તને શું કહું, હું કલાકાર છું, તું ડાન્સર છે, આપણે બેનું મેચિંગ મેચિંગ થઈ જાય પછી કેટલા અઢળક પૈસા ના કમાઈએ.
હા હા હા, આપણ તોય મારે તાર જોડે ચાલુ નથી થતું.
કશું વાંધો નહીં, મારી જોડે ફ્રેન્ડ તો બનીશ ને.
આ ફ્રેન્ડ બની.
લે આમ પેલું કરે ને તમે.
ના, હા હા, આમ કર. આ અંગૂઠા આ બાજુ આવે, શી ખબર?
મને નહીં આવડતું બકા.
સારું, કાંઈ મૂક ને, આમ કરતા ને ખાલી બોલ.
<laughs> એ
હવે હાથ તો મિલાય. હા, બસ સાહેબ.
thank you. હું તને શું કહું, આપણે પેલી ગૌરીનું ઓળખે તું?
અરે બાપા, હું આ ગૌરી થી કંટાળી ગઈ છું. કઈ ગૌરી છે? હું ગૌરી નથી બાપા, હું એટલાને સમજાઈને સમજાઈને થાકી.
અલ્યા મારે એક ગૌરી હતી, એની જોડે મારે સેટિંગ હતું બરાબર, પણ મારો હારો પેલો એક હતો ને અજ્જુ આવ્યો, એ લઈ ગયો. હું તો એકલો કના છે, પણ હવે મારા જોડે કાર્ય આવી જાય ને એટલે ટેન્શન નહીં.
બધા એવું કે કે તારા જેવી હતી, તારા જેવી, પણ મને જ નહીં ખબર. બધા મને જ.
અને તું ઓખા ડોહાને હારી છે ને,
હા,
એ આપણો ભાઈબંધ છે, પણ પેલો લુખો ડોહો હે, લુખો ડોહો એનાથી શેટી રહે છે.
થોડું, હા, એક વાર હા, પેલો રસ્તામાં મળ્યો તો મને.
ઓકો ઓકો માં ઓકો ઓકો હેડે હે.
હા, ના, કઈ કીધું નથી.
શું કહેતો તો? કોઈ કહેતો વર રાખો ને, લુખો હશે પાછો એક નંબરનો.
હા, વાંધો.
મારું સેટિંગ તોડાય તું. એને લીલી હતી, લીલી લીલી જઈ લઈને પેલા પૂરા હંગાત ભાગી જઈ, પૂરા ભૂરી બની ને એટલે પૂરો લઈને જતો રહ્યો અને લુખો ડોહો રહી ગયો, રાખડી બોધીને જતી રહી.
લીલી ગઈ, ગૌરી ગઈ, લીલી ગઈ. હા, ઓ તો તું ધીમે બોલે, કેટલું થૂક ઉડે.
સોરી કાળી, સોરી સોરી. આમાં જો મારી આદત પડી ગઈ પહેલથી,
હા, વાંધો ચા તે પણ આટલું બધું થૂકા.
તને ના સમજણ પડે તો સોડી ભાડે એટલે બધું થાય. કોણ સમજાવવાનું? મેં પહેલી વાર ભાળી તને, તું ખરેખર બહુ રૂપાળી કાળી. તું કામ આ કાળી નું ચમ રાખ્યું, ધોળી રાખ્યું હોત તો.
એ મારી માએ રાખ્યું તો શું કરું?
આ ચેટલી મસ્ત મસ્ત ધોળી ધોળી છે તું.
Thank you.
Mention not.
એ ગધેડા,
હું ગધેડો નહીં, માણસ છું.
પણ મારી આંગળી પીચી વાળી.
એવું કે મને તો કઈ ના થયું. સોરી હો. લે ફૂંકું.
હવે નહીં ફૂંકવું, તાર ફૂંકતી મટી જશે.
હે 16 વરસની પેલી હે કારી રે મને બહુ વાલી લાગે. હવે ચોક જઈને એને મારે સેટિંગ કરવું પડશે. લ્યા મારા હાલો આ કાળીઓ એની જોડે હું કરે?
હું હે પણ હું પ્રેક્ટિસ કરું બકા, મારા પ્રોગ્રામમાં ગાવું ના પડે વિક્રમ ઠાકોરની કોઈ.
લાકડું છે, વાસુડી નથી. આ તો લાકડા લઈને ગાવાનું.
અલ્યા વાંસળી લાઈસ્તાન લઈ જતા તો ગઉં.
મારા ચશ્મા રાખ
હું પહેરું? આઈ લવ you.
તો ઉપર તો છે, બીજા લટકાય.
હમ તો ફેશન વાળે હે. લે આ તું પહેર દે. આપણે ચેન્જીસ. વાહ લે, તું તો જોરદાર લાગે, કેટરીના કેફ જેવી.
Thank you.
ના પણ તું તો મારી કાળી બરોબર છે, કાળી.
આમ આગો જા, શોર્ટ શોર્ટ નો કાઢ લાગે.
આઈ લવ you.
એ
અલા લુખા ડોહા, તું ચોહી આયો?
તું આવ, આ એક ગમાડી એમે તું વચ્ચે ટોગો મારવા આવ્યો.
આ તો મારી કાળી છે.
કારી વાળી ઊભી થા ન કર આલે એક જ.
ઓય જતો રહેજે લુખા ડોહા,
એ ડોહા, શું
માર ખાઈશ, ઓર રાખજે.
અલી પેલા હું તને મળ્યો છું.
તે કઈ નવાઈ ખરી મહિલા તે?
અલ્યા મારા દિયોર ઊભો થા, ઊભો થા.
મારી છે, મારી કાળી, મારી કાળી. I love you.
અલ્યા ઉઠ ને યાર.
મારી કાળી છે, બખાડ ના કર ને લુખા ડોહા ને હમણાં.
અલ્યા મારી કારી, મારી કારી ચોક તો સેટિંગ કરવા દો મારા દિયોર, જો હોય તો તમે.
એ લુખા, તારે કે કરવું છે?
અલી તારી જોડે કરવાનું હતું.
ચાને સાનો માનો
પેલી જા તું લીલી જોડે જા, લીલી.
અરે લીલી જઈ ખોવાઈજી, પેલા ભૂરાન લઈને નાહીજી ચોક ખોવાઈજી તો બજારમાં.
તો મારું હા લોહી પીવો છો? હું ગૌરી દેખાવ છું?
મારી કાળી છે.
જે રહે તે ગૌરી ગૌરી
હવે ઊભી થા ને કારી વાળી કઉ છું તો.
કાળી કાળીઓ.
પણ મને તો મારે હે.
અલે એ આ કારી તો મને જુડો. અલે એ મને ચો જુડો હલ્યા. મારા દિયોર હું બે નો વારો કાઢી નાખીશ એટલું યાદ રાખજો. આ તમારી
માર માર કાળી માર. હવે પછી પોતાનું નામ લીધું.
નહીં છોડું હું, બે માં એકેય ના નહીં છોડું.
હેડ કર, હેડ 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 તારે પાછું.
હું નહીં છોડું એટલું યાદ રાખજો. તમને બે ના હું ટોટિયા તોડાઈશ. અરે બસ લઈ જા અહીંથી યાર. મારા દિયોર બે ના ટોટિયા હું તોડાઈશ. મારા ભાઈબંધોને લઈને આવું છું હું તમારા જોડે, શાંતિ રાખો. ઓ માં, ઓ બા, કેવો માર્યો મને તો. યાદ રાખજે કાળિયા, તને નહીં છોડું હું. ઓ માં, ઓ બા, ઓ બા માં, નહીં છોડું કાળિયા. હા.
મારો એક તો શું આંકો અને મારા હાહરાન કોઈને દયા નહીં આવતી મારા ઉપર. હા, હું મારા બે ભાઈબંધોને લઈને આવું પછી તમારો વારો કઢાવું છું, તમે જુઓ આવો.
હા સગન, કેવું છે?
આવો. શાંતિ.
તમ આજ નવરો પડ્યો? આજ રજા છે રવિવારની?
રજા રવિવારની રજા.
હા હા. અલ્યા મનાવારી મારો ડોહો મેલ્યો ખેતરમાં, તો હું તો વાયાને બેહી જઉં છું.
હા,
હું જાય આખો દાડો.
જવું તો પડે ને કામ કરવાનું.
અલ્યા બુન શાંતાઈ છે ને એટલે.
હમ. ક્યાં ગામમાં?
ઓહો, એટલે પૈણાઈ નથી આપણે.
હા હા હા.
ચમ લુખા ડોહા તું ભાઈ, ચમ લાલ પીળો થઈ ગયો
બોલો તો યાર.
અલ્યા અલ્યા, એક એ બધું જા દો, એક અગત્યની વાત કરવા આવ્યો હું.
આટલો?
છે
ચેવી બૈરું લાયા?
તમાર બુન સોનતા હા, પેલો કાળિયો નહીં,
હા. હમ.
હા,
એ એને હેરાન કરતો હતો.
ક્યારે?
શું વાત કરે? હા,
ખાસ તો
મારી બુન તો હમણાં જ આવી છે હારીથી.
અલ્યા કાલે બજારમાં એ કશુંક લેવા નીકળેલી ને તે એ કાળિયો એને હેરાન કરતો હતો, તો હું સોડા જઈને તો મને મારે, એટલે હું આવો લાલ પીળો થઈ ગયો છું.
કોને માર્યો?
મારી બુન શાંતા ના અને કાઢ્યો ચો છે રહ્યો?
હા હા, હસે ના ઘર બાજુ ચોક.
પણ તાર કહેવાય નહીં,
અલ્યા હોતો હોતો એટલે તો આવ્યો છું
કોના હોતા હતા એમ ના?
તાણ.
તાર કહેવાય નહીં કે ભલાની બુન છે.
અલ્યા ચેટલું કીધું તો કે
હા,
તો શું કહેતો હતો?
જાણે કે નેકર ના, હવે બહુ જોયા ભલા જેવા.
મને કેવું અલ્યા
હા હા,
ના ચાલો.
દાદા ગામમાં ખાલી ભલાનું નામ પડે તો કેટલા બીવાય છે.
હા,
હવે કાળિયાને ચોથી હિંમત આવી આવું બોલવાની, મને શું ખબર.
હું કીધું તું કે ભલા આવા ચેવાય જોઈએ એમ.
બહુ જોયા કે
કાલા કાળિયાને બોલાવો, ચો છે કાળિયો?
એ બેઠો હશે ચોક યાર, મને તો ખબર નહીં.
હા, એટલે જ આ ધોકો તૈયાર કરતો હતો. આ મારા કાળિયો માર ખાધા વગર નહીં રે.
હા, મને મારે આ જો ને મારે તો ધોતી એવું છે.
તમને ચમ મારે એમ કહું?
પણ તમને ચમ માર્યા?
એમ કહું
અરે તમારા બુનને મેં હેરાન કરતા હતા તે મેં જઈને કીધું કે ચમ હેરાન કરે, તો કે તારા હું લેવા દે એમ કહીને મને તો પાડી દીધો ને મને તો દેવા તો
મારી બુનના આવી તાર કાળિયો આવું કરો.
તમારા હાથમાં ધોકો બોકો નતો એમ કહું.
કાળિયાની તો એ બાઈક સાઈડમાં કરી દે તું. કાળિયો ચો સા
કાળિયો હશે ચોક, મને ખબર નહીં.
ચો જોઈ રહ્યો સા ચો?
હશે એના ઘેર જ હશે.
અને ક્યાંય ભલાની બૂન છે એટલે આખા ગામમાં ખબર છે કે ભલાની બૂન અમુક કોક ટાકુ હોય તો વિચારા
અરે હું કહેતો તો મારું ચોય સેટિંગ નહીં પડતું તો કે સોનતા જોડે પાડું. મેં કીધું લે ભાઈ આપણી ગોમની છે, ભલાભાઈની બુન છે અને પરણેલી છે. તો કે હું થઈ ગયું?
એવું કે.
હા
ના ચાલો.
એટલે
ઓનો રસ્તો કરવો પડશે.
ભલાની બુન ના આવું કે
હા, એ કાર્યો ખબર નહીં એની જાતના હું સમજવા માંડ્યો.
મારો ઓછો કાળિયો ફાટો લાગે છે.
કાળિયાને મારવો પડશે ભેગો થઈને. કાળિયાને આજે એવાનો રિમોટ લેવો પડશે.
આ ધોકાની એને તાકાત બતાવી છે.
હા, બતાવવું પડશે, બતાવી.
ભલાનું નામ શું છે કાળિયામ બતાવું છે.
બતાવ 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 પડશે.
હેલો તાર ભલા, આજ ભલો ખબર પાડજે કે કાળિયાને કે ચેવો છે ભલો.
સાચું કરવા તમારે આવવું પડશે અંકલ.
હા હેલો.
ભલાની ભલાઈ હજુ ભૂલા નહીં. કાળિયાને શાંતાના કાળિયા હેરાન કરી છે ને ખબર પાડવી છે, ભોટાની તાકાત બતાવી છે. ભલાની ભલાઈ હજુ જઈ નહીં અને ભલો જયારે બગડે ને ત્યારે કોઈનો નહીં.
સાચું.
લુખ્ખા ડોહા ભલા લ્યા
હારું જોડે જઈ તારા મારા ધોકા ખાવાના થશે. એક કામ કરું, કંઈક બોનું કાઢીને હું કલટી મારું અહીંથી.
યા લુખ્ખા ડોહા કેટલી વાર આવા.
હા અરે યાર, હું એક તો ઓકો છું, ધીરે ધીરે હેડું છું એટલે.
હા
હા મારી વાત હોભરો, મારી વાત હોભરો.
શું થયું તારે?
મારે જવાનું છે મંદિરે, જેમ કે મેં પેલું દોન લખાયું ને એટલે જવાનું.
તું ચારથી દોન કરવા માંડ્યો ભાઈ, તું કદી રૂપિયા હાલતો નહીં. પેલી ગાયને મેં કીધું ચાર નાખ તોય નથી નાખી દે.
અલ્યા ભલા ભાઈ, મારી ઉંમર થતી જાય છે ને ચોય હગું થતું નહીં, તો મને કન્યા મળે ને એના માટે હું હવે દોન કરવા માંડ્યો છું.
એક પગ ખાટલામાં છે ને બૈરું લાવું છે, મારે શું કરવાનું છગન?
અરે યાર, લાવું તો પડે ને, તો મારે સેવા કરવા વાળું કોક તો જોઈએ.
કોઈ નહીં આલા. તના વૈરું કોઈ નહીં આલા.
હવે તું બૈરાન લઈને હંગાત હેડે ને તો એવું લાગશે કે બૈરું તને તેરીને ફરે કે બૈરાન તું તેરીને ફરે.
હા,
એ તો કરીશું.
તું બીજી વાત સાઈડ મારી કાર્યો સાચો. ઓવલ્યા કુના લઈને બેઠો તો મારા
શી ખબર એ બધી છોડીઓની પાછળ પડતો હોય.
એવું છે?
ઓહો
સારું તું જા હેડ, હું હવે એને કાર્ય ખબર પાડું આજ તો. હેડ છગન.
હાલો.
હો કાળી રોણી, એકવાર કાળિયાને મળવા આવજો, જોજો રે ગોરી કાના હો.
અલ્યા મારો છે કાર્ય.
શું કરો?
હે ભલા ભાઈ આવવાની ચોપડી ક્લાસ.
અરે ભલા ભાઈ આવો આવો, ભલા ભાઈ આવો. પણ શું ઉમા ઉમા ઉમા
અલ્યા આજુ બોટા છો.
અરે પણ કેમ મારો છો?
એ ભાઈ તને મારી બુન શાંતા જ મળી? આ તું આ બધાને હેરાન કરે છે બધી છોડીઓને.
એ કાળી સમજે સોનતાન તો યાર. ભલા ભાઈ હું બૂન મોનું યાર, મારી બૂન જેવી રાખું સોનતાન તો.
તો મને લુખોડો એમ કહેતો હતો કે દૂધ લેવા જઈતી મારી બુન શાંતા, તો કે તે
અને સોનતાની મશ્કરી કરી કે
આ મેં સોનતાન જોઈ નહીં, હું કાલનો કાળી તાર જોડે નહીં.
મસ્કરી કરી મારી બુનની.
અરે તમને કોઈ કીધું આવું બધું?
લુખો ડોહો
લુખોડો એમ કહીને જો અમે ગામના શેમાળે બેઠા હતા.
એ લુખો ડોહો છે ને મજા માટે કરે.
ઓની પાસે પડ્યો તો ઓની આ સોડી પાસે, આ જેની સોડી છે અને લુખો ડોહો ચેવડો.
હા
હવે એ તો ખાટલામાં પગ છે,
હા, તો એ મને લાઈન મારતો હતો.
અને ઓન હંગાત લગ્ન કરવો તો મારે મારે
પાછા લગન કરવા કે હે પાછા.
હા, એટલે અમે એને માર્યો તો.
અને એટલે અમે બેની માર્યો, અમે બેની માર્યો એટલે તમને ખોટા ચડાવવા કર્યા છે યાર. કેવો મને માર્યો તમે યાર.
આ બિચારો કાળિયો તો બહુ સીધો છે.
બાજુ નહીં
આજે યાર
વાગ્યું ને કાળિયા
દવાખાને લઈ જાઉં.
ના હવે તમે ભલા ભાઈ ખૂબ ખૂબ આભાર, પણ એ લુખા ડોહાન છોડતા નહીં હો. તમને તમારી સોગન કના ખાવા તમે બહુ વાલ કોઈ ના નહીં સોગન ના કાં તો ભલા તમને તમારી ભલાઈની સોગન, ભલાઈ તમે ભલાઈ કરો ને, તમે જો લુખા ડોહાન છોડો ને તો તમારી ભલાઈની સોગન મારજો.
હા ભલાની શોખ. હા
કરવાનું વાય ખરું.
મારું ક્યાં કાઢો.
કે ગોતવા લઈને.
તે બી માર.
ભાઈ, આમાં હંગાત આવશે છોડી.
તો મારે કાળી. હા તો બોલે પણ કોઈ કરતા નહીં હો, મારી છે, મારી કાળી છે.
ના ના ના,
અલ્યા મારા ઘેર માર સ બૈરું સા
છે ને તો
જમકુ છે મારા ઘેર.
છે ને.
ઓવા કોઈ અમે એવા ખરાબ નહીં.
ના તો યાર અમારી કાળી હાથ જમાનો ચેવો થઈ ગયો.
હા, જમાનામાં તમને ખબર તો છે કે જમકુની ભલાની કેવી મિસાલ આલવામાં આવે છે.
એ તો વાત સાચી હો, ચમકુની ભલાઈ નો નોમ આવે યાર.
તો પછી અને અભળો, તમને હું જો પુરવાર કરવા બોલાવો થશે ને તો આવવું પડશે.
સારું લેજો હો. આઈશ આઈશ અને લુખા ડોહાને વસૂલ કરીશ.
હા,
મને બી બોલાવ.
લુખડો એમ કે મેં નહીં કરી તો કોને પકડવાના પાછા?
જા તાર હંગાત.
આ મારી બુનની ઇજ્જતની વાત છે.
હા, લુખડો એમ કે મેં નહીં કરી તો કોને
અરે યાર હું એવું ના
આ વાજુ છે
પકડવાના?
કરું યાર.
એના કરતા પછી
તમાર બુન માર બુન બરોબર યાર, ગોમની સોડી એટલે માર બુન બરોબર.
ના ના, આ કાળિયો,
બુન બરોબર કે છે તો સારું.
તાણે
આ કાળિયો તો બહુ સીધો છે બિચારો.
તું મજુ
તા તો બાર ગોમની હે ને મારા પેલા ઓખા ડોહાન હાળી, એટલે હું સેટિંગ કરું હોવે, એટલે એમની હા,
ઓ પેલા ઓખા ડોહાન રહીએ. ચાર આવી તું
મારે 4-5 દિવસ થયા.
એટલે હું સેટિંગ કરું ને ના કરું યાર.
તું વળી ચો સેટિંગ કરે મિલ ના.
સેટિંગ કરવાનું તો મારો સેટિંગ કરવા.
અને તા પેલી લીલી હતી ચોજી લુખા ડોહાન લવર ઉપર લાઈન મારતો તો તું મને સમાચાર, તું લાઈન મારતો તો કોઈક સમાચાર મળ્યા હતા.
એ તો લીલી એ ગૌરી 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 જઈ એ લુખા ડોહાની બુન
એ તો પેલા અજિયાની
અચ્છા,
અજ્યાની એ જઈ મને છોડી ના હવે
ગુસ્સા પેલા. હા,
તમે તો બાપા તમારા લવના ફંદામાં તમે એવા ફસા, આખું ગોમ કંટાળ્યું છે તમારાથી તો.
માન માન તાળી મળી. સોરી યાર, સોરી યાર, જવા દો, હું જવું હેડો.
મહેરબાની કેમ બૈરા મારા બુનનું નામ ના લેવા કરે આવી બધું સાવાનું હોય. ત્યાં છોડી
બોલો.
ઓળશો આ લુખો ડો આ હું કરસ લે. એ એ કદન મોયા, જો હું તને એક વાત સમજાવું, આ લુખા ડોહાને પેલા મારવો નહીં, સમજાવવાનું હું તંબુરે સમજાવવાનું હોય તો વળી કે સમજાવવાનું છે.
થોડું લાકડા વેણા. હા, હમ હમ પેલા સમજાઈએ, પૂછીએ પૂછીએ તો ખરી.
પેલા મારી વાત તો સાંભળ ભયા.
હમ
આપડે પેલા કાર્ય બધા સાઈડમાં રહેજે તું, થોડી અમારી પર્સનલ વાતો છે, તું સમજી જા ને. કાળિયાને પેલા મારે ને તો ખોટો દવાખાન ભેળો થઈ જાય ને, ખોટું પેલું લુખા ડોહાન મારશો ને એક ધાપ ભેળો ઊંધું થઈ જાય અને મારી બરી જાય તો દોગમી આપણા આવશે.
સાચી વાત. આપણું નામ આવે, આપણું નામ આવે.
પેલા પૂછીએ હું વાત છે, પછી ધબેડીએ, બરોબર ને?
હમ પછી આગળ તબેડી. બરાબર બરાબર.
હેડ માર હંગત હેડ છોડી, તું પાછી જો જતી રહેશે તો.
તમે આમ જાન કીધું તો
એ ડોહા કેવું છે ભાઈ તારે? હે સારું છે?
હારું.
શું બોલે તો ડોહા?
આ લઈને આવ્યો
હા, આજ સોરી કહેતો, આ સોરી એને લઈને ફરતો હતો, આ સોરીને લઈને ફરતો હતો.
શું કહેતી હતી
હા તો એ મને લઈને ફરતો, બીજીને લઈને ફરતો.
તું? મારી બુન શાંતાનું નામ લીધું છે. આખાનો ફોન આવ્યો કાળિયાનો. તું મન કરતે ભાઈ કાળિયા ફોન નહીં કરવાનો કહી દઉં પેલા. કટ કરતે કાળિયા ફોન. હું તને એમ કઉ છું કે મારી બુન શાંતા વિશે એવું કહેતો હતો તું?
રે કાળિયા રે,
એ તો હે ને મને કાળિયા એને મને બહુ માર્યો ને, એટલે એ લોકોને સબક શીખવાડવા માટે હું જુઠ્ઠું બોલ્યો.
ચાલુ રાખજે કાળિયા. હા
તું જુઠ્ઠું બોલ્યો, મારી બુનની આબરૂની વાત આવી હતી. હે હે હે
પણ મેં તો તમારી તમને જ કીધું, બીજા કોઈને નહીં કીધું.
તને હું આ છે મારું એટલે
બાપા મરી ગયું, બહુ ના મારશો.
મારો ડોહા. અલા બહુ નામ ન કરતો, મરી જતા આપણા લગે મળી આવશે.
ઊભો કર, ઊભો થા ડોહા, ઊભો થા, હવે ઊભો થા.
મને તો જે હોય બધા.
અને મારી બુન શાંતાનું નામ લીધું છે ને તો ભલે એની ભલાઈ ભૂલી જા, કહી દઉં છું. અને આ હાથ હવે બસ, હવે તારા વાળી હાની દુશ્મની છે, તું ઊભી રહે લે.
અરે યાર,
એ કાર્ય નામ લીધું ખોટું ખોટું.
તારા કાર્ય મેલ ને તું એ કાર્યો કાર્યો કરે. એ વાય મારી બુનનું નામ લીધું છે ને તો ભલે એની ભલાઈ ભૂલી જા, પેલા કહી દઉં છું હો,
ના ભલા ભાઈ, તમે તમારે ભલાઈ રાખો બરાબર. બીજી વાર આવું હું જુઠ્ઠું નહીં બોલું.
નકર ગોમ ભેડું કરે.
ના ના ના, તમે ગોમ ભેળ.
આ તો એમ કહે કે મારો ભાઈ જાલમ ને ખબર પડી નહીં, નકર મારો ભાઈ જાલમ આવ્યો હોત ને તો ભલા ભલે સાઈડમાં બેહાડતો હોત, જાલમ આવ્યો હોત તો.
ના, સાચી વાત છે.
હો, નામ ના લેતો હવે, બસ હવે તું રેવા દે ને ભાઈ, તારા વળી જબરું છે.
ના ના,
હેડ હવે કાર્યો કાર્યો કર્યા વગર તું એ જા.
ગોમ ભેગું ના કરતા, નકર મારે તો બૈરું નહીં આવે.
પેલો કાર્ય ફરે છે, પેલો ફરે, પેલી ભૂરી લઈને ફરે દેખાય છે, કેવો ફરે હે ને?
હા, પેલો જાય. હા, એ ભૂરી જો.
એ લુખાડવા સોનું વોનું કામ કર, નકર બીજો ધબેડવો પડશે તને. હેડો ભાઈ
હારું હારું.
લેવડો.
સના, આ તો વગર મારે છે.
આ જાનની કાળી. હા, જુઓ, બધાને એક જ વસ્તુ કહું, જુઠ્ઠું નહીં બોલવાનું, નકર આવી પડશે. હા, મને તો જોરદાર પડી બાપ. અલ્યા તમે ચમ આયા પાછા?
એના પૂછવા આવ્યો કે વધારે વાજુ નહીં તને.
હા.
અને આપણા ચાહક મિત્રો કઈ કહેવાનું નહીં?
હવે
હા, કઈ કહેવાનું?
જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
જો અમારો વિડીયો, અમારી ચેનલ તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને અમારા વિડીયોને સપોર્ટ કરજો એવી આશા રાખીએ છીએ.
જો ગમે હોય.
જય માતાજી.
જય માતાજી.